HIMMATNAGAR KHABAR ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. આસામની માનસિક બીમાર મહિલાનું પુનઃસ્થાપન કરાવતું સખી વન સ્ટોપ સેન્ટર હિંમતનગર સાબરકાંઠા. સખી વન સ્ટોપ સેન્ટર હિંમતનગર સાબરકાંઠા ખાતે એકસો એક્યાસી મહિલા હેલ્પલાઇન દ્વારા એક માનસિક બીમાર મહિલાને આશ્રય આપવામાં આવેલ. માનનીય મહિલા અને બાળ અધિકારી તથા માનનીય દહેજ પ્રતિબંધક સંરક્ષણ અધિકારીના માર્ગદર્શન હેઠળ આ મહિલાની પ્રાથમિક જરૂરિયાત સૌપ્રથમ પૂરી પાડવામાં આવેલ. ત્યારબાદ તબીબી માનસિક સારવાર સિવિલ હોસ્પિટલ હિંમતનગર ખાતે કરવામાં આવે છે. જરૂરી તબીબી સારવાર બાદ બેનને જોતા અને કાઉન્સેલિંગ કરતા બેનની ભાષા અને દેખાવ નેપાળી જેવો લાગતા તિબેટિયનવાળા લોકો સાથે સ્ટાફ દ્વારા બેન સાથે વાતચીત કરાવેલ, પરંતુ તેઓ દ્વારા જાણવા મળેલ કે બેનની બોલી નેપાળી ન હોય, નાગાલેન્ડ આજુબાજુની ભાષા જણાય છે. તો નાગાલેન્ડ, મણિપુર, આસામના દરેક રાજ્યમાં ટેલિફોનિક કરી બેન સાથે વાતચીત કરાવતા છેલ્લે આસામ રાજ્યના બેનની ભાષા માલુમ પડેલ, જેથી સખી વન સ્ટોપ સેન્ટરના સ્ટાફ દ્વારા આસામના એક સામાજિક કાર્યકર મહિલા સાથે બેનની વાતચીત કરાવતા તથા સતત કાઉન્સેલિંગ કરતા બેનનો પરિવાર નજીકના જિલ્લામાંથી પરિવારનો સંપર્ક કરાવેલ. ત્યારબાદ સખી વન સ્ટોપ સેન્ટરના કેન્દ્ર સંચાલક અસ્માબેન મંસૂરી દ્વારા પરિવારને બેન સાથે વિડીયો કોલથી વાત કરાવી તથા જરૂરી ડોક્યુમેન્ટ મેળવી ખરાઈ કરેલ છે. પરિવારની આર્થિક સ્થિતિ સારી ન હોવાથી મહિલાને લેવા માટે તેનો પરિવાર ગુજરાત આવી શકે તેમ ન હોય, જેથી આસામના એક એનજીઓનો સંપર્ક કરી પરિવારને આર્થિક મદદ કરાવેલ અને પરિવાર ગણતરીના કલાકોમાં માનસિક રીતે અસ્વસ્થ મહિલાનો કબજો લેવા માટે પતિ ગુજરાતના સખી વન સ્ટોપ સેન્ટર સાબરકાંઠા ખાતે તારીખ બાવીસ બે બે હજાર પચીસના રોજ આવી પહોંચેલ અને મહિલાને સખી વન સ્ટોપ સેન્ટરના એકત્રીસ દિવસ આશ્રય આપી મહિલાને બે વર્ષ બાદ પતિને સંપૂર્ણ સ્વચ્છ હાલતમાં સુરક્ષિત કબજો સોંપી અમદાવાદથી પરત ઘરે આસામ રેલવે જવા માટે જરૂરી ડોક્યુમેન્ટ અમદાવાદ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી અને મદદ ઓએસસી દ્વારા પૂરી પાડેલ, જેથી એનજીઓ કબજો લેવા માટે આવેલ પતિ તથા આસામના એનજીઓ દ્વારા આ કામગીરીને ખૂબ હર્ષની લાગણી સાથે પરિવારમાં મિલન થતા પતિએ હર્ષની લાગણી અનુભવી સખી વન સ્ટોપ સેન્ટરના કર્મચારીઓનો આભાર વ્યક્ત કરેલ. ઝાકીર હુસેન મેમણ, HIMMATNAGAR KHABAR news, Idar. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે હિંમતનગર ખબર ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.